નમસ્કાર મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. ઘુવડે કહ્યું કે ભલે મરી જવું પડે પણ આ પાંચ લોકોનો સાથ ક્યારેય ના છોડશો. મિત્રો, વાર્તામાં તમે પૂરી રીતે ખોવાઈ જાઓ એ પહેલાં જણાવી દઉં કે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, અધૂરું જ્ઞાન એ આપણા માટે હંમેશા ખતરનાક સાબિત થાય છે, માટે વિડીયોમાં કહેલી વાતોને સારી રીતે સમજવા આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. એક વખત એક ખેડૂતના ઘરમાં એક બિલાડીના બે બચ્ચા હતા. એક દિવસ ખેડૂતે બિલાડીના બચ્ચાઓને પોતાના ઘરમાંથી બહાર કાઢી મૂક્યા. ઠંડીની ઋતુ હતી. બિચારા બિલાડીના બચ્ચાઓ ઠંડીના કારણે મરી ગયા. પણ ખેડૂતનો એવો ઉદ્દેશ્ય નહોતો કે આ બિલાડીના બચ્ચાઓને મારી નાખે. એણે વિચાર્યું, થોડીવાર માટે બચ્ચાઓને બહાર કાઢું છું, ઘરની સાફ સફાઈ થઈ જશે તો પછી ઘરમાં લઈ લઈશ. પરંતુ ત્યાં સુધી એ બચ્ચાઓ મરી ગયા હતા. આ જોઈને બિલાડીને ખૂબ જ દુઃખ થયું. બિલાડી ખેડૂતને બદદુઆ આપતી એના ઘરને છોડીને જંગલ તરફ જવા લાગી. એ ખેડૂતના ઘરના દરવાજા સામે એક કૂતરો બેઠો હતો. બિલાડીને દુઃખી જોઈને કૂતરાએ પૂછ્યું, અરે બિલાડી બહેન, તું આજે ખૂબ દુઃખી લાગે છે, શું વાત છે અને આ બાજુ ક્યાં જાય છે? બિલાડીએ દુઃખી થઈને કહ્યું, હે ભાઈ, કાલે રાત્રે આ ખેડૂતે મારા બચ્ચાઓને ઘરમાંથી કાઢી મૂક્યા. ઠંડીના લીધે મારા બંને બચ્ચાઓ મરી ગયા, એટલે હું આ દુષ્ટ ખેડૂતના ઘરને છોડીને જંગલમાં જઈ રહી છું. ત્યાં રહીને હું મારું જીવન જીવીશ. વિદ્વાનો કહે છે, જ્યાં કુટુંબનું ભરણપોષણ ના થઈ શકે, જ્યાં રોજગારીના સાધન ના હોય, જ્યાં દુષ્ટ અને ધૂતારા રહેતા હોય, જ્યાંના લોકો અત્યંત લાલચવાળા અને નિર્દયી હોય, એવા દેશ અને એવા લોકોને છોડી દેવા જોઈએ. હું હવે આ માણસોથી દૂર જંગલમાં અજાણી જગ્યા પર જઈને રહીશ. ત્યારે કૂતરો કહે છે, હે બિલાડી, હું પણ હવે તારી સાથે આવવા માંગુ છું. હું પણ આ મતલબીઓ સાથે નથી રહેવા માંગતો. બિલાડી કહે છે, હે કૂતરાભાઈ, તમારે શું દુઃખ છે? તમે શા માટે માણસોને છોડીને જવા માંગો છો? માણસ અને કૂતરાઓનો તો હંમેશા સાથ રહ્યો છે. ત્યારે કૂતરો કહે છે, હે બિલાડી, હું એટલા માટે જવા માંગુ છું કે હું આખી રાત જાગીને આ માણસોના ઘરની ચોકીદારી કરું છું. મારા કારણે માણસો ચિંતા કર્યા વગર પોતાના ઘરોમાં સૂવે છે. હું એના ઘરની બહાર બેસીને ચોરોથી એના ધનની સુરક્ષા કરું છું. ભલે ભયંકર ઠંડી પડી રહી હોય, ભલે પવન કે તોફાન હોય, હું બધું જ સહન કરીને પણ એમના ઘરની અને એમના ધનની સુરક્ષા કરું છું. તો પણ એ મતલબી મનુષ્ય મને પેટ ભરીને ખાવાનું નથી આપતો. ભોજન પણ આપે તે પણ એમનું ખાઈને વધેલું, અને એ પણ ક્યારેક ક્યારેક, કોઈ દિવસ એક ટુકડો તો કોઈ દિવસ અડધો ટુકડો, ક્યારેક તો દંડાથી મારે છે. આવા મતલબી માણસથી હું પણ દૂર જતો રહેવા માગું છું. ત્યારે બિલાડી કહે છે કે હે કૂતરાભાઈ, જો તમે પણ આવવા માંગો છો તો ચાલો. મિત્રો, આ પ્રકારે કૂતરો અને બિલાડી આ મનુષ્યના ઘરને છોડીને જવા લાગ્યા. કૂતરાની અને બિલાડીની આ વાતો એક બકરો સાંભળી રહ્યો હતો. બકરાએ બૂમ પાડી, અરે સાંભળો, હું પણ તમારી સાથે આવીશ, મને પણ તમારી સાથે લઈ લો.
એમણે પાછળ વળીને જોયું તો એક બકરો એમને અવાજ લગાવી રહ્યો હતો. ત્યારે કૂતરો કહે છે કે હે બકરાભાઈ, તમે કેમ અમારી સાથે આવવા માંગો છો? તમારું જીવન તો ખૂબ જ મોજમાં વીતી રહ્યું છે. રોજ તમારો માલિક તમને લીલું ઘાસ ખવડાવે છે, વૃક્ષોના લીલાછમ પાંદડા ખવડાવે છે, અનાજ પણ ખાવા માટે મળે છે અને તમારો માલિક તમને મારતો પણ નથી. પછી શું વાંધો છે? આ સ્વર્ગ જેવી સુવિધાઓને છોડીને અમારી સાથે જંગલમાં કેમ આવવા માંગો છો? ત્યારે બકરો કહે છે, હે કૂતરાભાઈ, હંમેશા બીજાનું જીવન સરળ અને સુખી જ જોવા મળે છે. મને પૂછો હું કેટલો દુઃખી છું. મારો માલિક મને સ્વાદિષ્ટ વસ્તુઓ જરૂર ખવડાવે છે, પણ તે મને દરરોજ તોલીને જોવે છે કે મારામાં કેટલું વજન વધ્યું. એના દ્વારા ખવડાવેલું સ્વાદિષ્ટ ભોજન મારી મોતનું ભોજન છે. એ વિચારે છે કે હું જલ્દીથી જલ્દી ખાઈ પીને જાડો અને વજનદાર થઈ જાઉં, એટલે એ મને કસાઈવાડે મોકલીને એ રૂપિયા કમાઈ શકે. વિચારો કે જેને રાત દિવસ મરવાની બીક હોય એ સુખી કેવી રીતે રહી શકે? એ મતલબી માણસ મને એટલા માટે ખવડાવે પીવડાવે છે જેથી એ જલ્દીથી જલ્દી મને કસાઈને સોંપી શકે. એટલે ભાઈ, હું પણ આ દુષ્ટ માણસોથી ખૂબ જ દૂર જવા માંગુ છું. ત્યારે કૂતરો કહે છે, જો તમે આ વાતથી દુઃખી છો તો પછી જરૂરથી અમારી સાથે ચાલો. જંગલમાં પહોંચીને આપણે સ્વતંત્ર જીવન જીવીશું. આ રીતે બકરો પણ એમની સાથે ચાલી નીકળ્યો. થોડીક દૂર આગળ જતાં એમને એક ગાય મળી. ગાયે પૂછ્યું, અરે તમે લોકો ત્રણેય અલગ અલગ જાતિના ભેગા થઈને ક્યાં જઈ રહ્યા છો? પ્રિય મિત્રો, આ ત્રણેય પ્રાણીઓએ ગાયને પોતાના દુઃખો જણાવ્યા અને કહ્યું કે એ લોકો માણસોની દુનિયાથી દૂર જઈને રહેવા માંગે છે. માણસ આજકાલ ખૂબ જ નિર્દયી, લાલચવાળો અને મતલબી બની ગયો છે. ત્યારે ગાય કહે છે કે જો એવી વાત છે તો હું પણ તમારી સાથે આવીશ. ત્યારે ત્રણેય પ્રાણીઓ બોલ્યા કે ગાય માતા, અમે લોકો તો દુઃખી છે એટલા માટે જઈ રહ્યા છીએ, તમારે શું દુઃખ છે? ગાય બોલી, હે ભાઈઓ, મારું દુઃખ પણ તમારાથી ઓછું નથી. જ્યાં સુધી હું દૂધ આપું છું ત્યાં સુધી તો બરાબર છે, ઘરડી થઈ જઈશ ત્યારે એ જ માણસ મને કાપવા માટે, મરવા માટે છોડી દે છે. હવે તો હું એટલી સસ્તી થઈ ગઈ છું, દૂધ આપું છું તો પણ મનુષ્ય મને ખવડાવતો નથી. મને ગામ અને શહેરના ગંદા કચરાને ખાઈને મારું પેટ ભરવું પડે છે. જો કોઈના ખેતરમાં જતી રહું છું તો મને દંડા મારીને ભગાવે છે. કોઈ મારી પીડાને સમજનારું છે જ નહીં. મારા વાછરડાઓની તો મારાથી પણ વધારે ખરાબ હાલત છે. ગાયનું દુઃખ સાંભળીને એ ત્રણેય ગાયને પણ પોતાની સાથે લઈ લીધી. ચાલતા ચાલતા જ્યારે એ થોડાક આગળ નીકળ્યા ત્યારે એમને એક ગધેડો મળ્યો. એવી રીતે ગધેડાએ પણ પૂછ્યું. ત્યારે એમણે ગધેડાને જવાનું કારણ જણાવ્યું. ગધેડાએ કહ્યું, ભાઈ, હું પણ તમારી સાથે આવીશ. ત્યારે બધાએ પૂછ્યું કે તારે શું દુઃખ છે? ત્યારે ગધેડો કહે છે કે હે ભાઈઓ, મારું દુઃખ તો સૌથી મોટું છે. આખો દિવસ મનુષ્ય મારી ઉપર ઈંટો પથ્થર લાદીને મને આમ તેમ ચલાવતો રહે છે. થોડોક પણ આરામ કરું તો ડફણાથી મારે છે. સાંજે લાવીને બાંધી દે છે અને સૂકું ઘાસ ભૂસું ખાવા માટે આપી દે છે. આવી જિંદગી જીવતા જીવતા હું ખૂબ જ કંટાળી ગયો છું.
એટલે હું પણ આ માણસોથી દૂર રહેવા માંગુ છું. આવું કહીને ગધેડો પણ એમની સાથે ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા એમને સાંજ પડી ગઈ. એ લોકો ઘનઘોર જંગલમાં પહોંચી ગયા. ત્યાં પહોંચીને એમણે જોયું કે એક ઝાડ પર એક ઘુવડ બેઠો હતો. ઘુવડ આ પ્રાણીઓને જોઈને સમજી ગયો કે આ બધા જ પ્રાણીઓ મનુષ્યોની દુનિયામાંથી આવ્યા છે. ઘુવડે પૂછ્યું કે હે મિત્રો, આજથી પહેલાં મેં તમને આ જંગલમાં નથી જોયા. તમે બધા માણસોની વસ્તીમાંથી આવ્યા છો. ઘુવડે પૂછ્યું ત્યારે એ બધા પ્રાણીઓએ કહ્યું કે હા ભાઈ, તમે બરાબર કહ્યું. માણસોની પાસે રહીને અમે ખૂબ જ દુઃખી થઈ ગયા છે. માણસ તો હવે માત્ર કહેવાનો જ માણસ રહી ગયો છે. જીવો પ્રત્યે દયા તો એનામાં છે જ નહીં. એ લોકો પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કોઈપણ હદ સુધી જઈ શકે છે. જેટલો મતલબી માણસ છે એટલું તો આ દુનિયામાં કોઈ પ્રાણી નથી. અમે બધા એ માણસના સતાવેલા પ્રાણીઓ છે. એના દ્વારા પીડિત થઈને અમે એમનાથી અલગ રહેવાનો નિર્ણય કર્યો છે. આજથી અમે લોકો આ હર્યાભર્યા જંગલમાં સ્વતંત્ર જીવન જીવીશું. કૂતરો, બિલાડી, ગાય, ગધેડો અને બકરાની વાતો સાંભળીને ઘુવડ બોલ્યો, અરે મૂર્ખો, તમને બધાને ખબર છે તમે એક પરેશાની છોડીને બીજી પરેશાનીમાં આવી ગયા છો. પહેલાંની તમારી સમસ્યાઓ બરાબર હતી, પણ આ જંગલની સમસ્યા તો એનાથી પણ વધારે મોટી છે. આ જંગલમાં સિંહ, ચિત્તો, વરુ, જરખ જેવા હિંસક પ્રાણીઓ રાત દિવસ શિકારની શોધમાં ફર્યા કરે છે. નાના મોટા સીધા સાદા પ્રાણીઓને મારીને પોતાની ભૂખ દૂર કરે છે. અહીં તો એક દિવસનો પણ ભરોસો નથી કે કાલનો સૂર્ય આપણે જોઈ શકીશું કે નહીં. ક્યારે આપણા પર મોત બનીને તૂટી પડે કોઈ જ જાણતું નથી. આ દુનિયામાં જે દુઃખ વગરના હોય એવા કોઈ નથી. બધાના જીવનમાં કોઈને કોઈ પ્રકારનું દુઃખ તો હોય જ છે. કોઈનું દુઃખ નાનું છે તો કોઈનું દુઃખ મોટું છે. દુઃખી વ્યક્તિને લાગે છે કે હું જ દુઃખી છું, સામેવાળો તો સુખમાં જીવન જીવે છે. આવું વિચારીને એ પોતાનું દુઃખ છોડીને એ દુઃખને પકડવા માટે દોડે છે જે એને દૂરથી જોવા પર સુખ દેખાય છે. વાસ્તવિક દુઃખ તો એને ત્યારે જ સમજ પડે છે જ્યારે સ્થાન પર પહોંચીને પોતે એ પરિસ્થિતિમાંથી પસાર થાય છે. આપણી ચારેય બાજુ ભયાનક દુઃખ ફરી રહ્યા છે. એ ભ્રમમાં આવીને આપણને સુખ લાગે છે. ઘુવડ બોલ્યો, જે માણસને ત્યાંથી તમે દુઃખી થઈને આવ્યા છો એ માણસ પોતે પણ હજારો દુઃખોથી પીડાય છે. એ પોતાનું સુખ તમારામાં શોધે છે અને તમે એની પાસે તમારા સુખની આશા રાખો છો. તમારા પર વ્યર્થનો અત્યાચાર કરવાના કારણે એ એનું ફળ અન્ય દુઃખોના રૂપમાં ભોગવે છે. પણ એને એ ખબર નથી પડતી કે એના જીવનમાં આવનારા દુઃખો ગાયને, બળદને કે પછી ગધેડા કે પછી બકરીને દુઃખ આપવાને કારણે મળ્યા છે. ક્યાંક ને ક્યાંક એ તમારું ફળ જરૂર ભોગવશે. માણસે એ વાત વિચારવી જોઈએ કે કોઈ નિર્દોષ પ્રાણીનો જીવ ના લેવો જોઈએ. પોતાના સ્વાર્થ માટે એમને વ્યર્થના દુઃખ ના આપવા જોઈએ.
જો એ એવું કરે છે તો એને એનું ફળ કોઈને કોઈ દુઃખના રૂપમાં જરૂર મળી જશે. ઘુવડ બોલ્યો, હે ભાઈઓ, તમે બધા ગામના વાતાવરણમાં મોટા થયા છો, ત્યાંનું જીવન જીવ્યા છો. તમને તો જંગલ વિશે વધારે જાણકારી પણ નથી. જે પ્રાણીઓ જંગલમાં જ પેદા થાય છે એ લોકો આ જંગલમાં કેવી રીતે રહેવાનું છે, કેવી રીતે પોતાને બચાવવાનું છે, બધું જ જાણે છે. તો પણ તે હિંસક પશુઓની બલી બની જાય છે. તમને તો જંગલી પ્રાણીઓ થોડાક ક્ષણોમાં શિકાર બનાવી લેશે. એટલા માટે મારી આ સલાહ છે કે તમે બધા પાછા ગામમાં જતા રહો. કહેવાય છે કે જ્યાં દુઃખ મળે છે, સુખ પણ ત્યાં જ મળે છે. વિદ્વાન લોકોનું કહેવું છે કે આવા પાંચ લોકોનો સાથ ક્યારેય ના છોડવો જોઈએ. નંબર 1, વફાદાર મિત્રનો સાથ ના છોડવો જોઈએ. મિત્રો, તમે ગમે તેટલા મોટા માણસ બની જાઓ તો પણ મિત્રનો સાથ ક્યારેય ના છોડશો. નંબર 2, જે તમને ખવડાવતા પીવડાવતા હોય કે જેને ત્યાં તમે નોકરી કરતા હોય, જેને ત્યાં તમે કામ કરતા હોય અને ત્યાંથી તમને ધન મળતું હોય, તમારું ઘર ચાલતું હોય. નંબર 3, માતા પિતાનો સાથ ક્યારેય ના છોડશો. મા બાપ જેમણે જન્મ આપીને તમારું પાલન પોષણ કરીને તમને એ લાયક બનાવ્યા, જીવનની બધી જ ખુશીઓ તમને આપનારા મા બાપને ઘડપણમાં છોડીને ક્યારેય ના જશો. નંબર 4, સુલક્ષણી સ્ત્રીનો ક્યારેય સાથ ના છોડશો, જે દુઃખ અને સુખમાં તમારી સેવા કરતી રહી. નંબર 5, ભક્ત, સેવક અને શરણમાં આવેલાઓનો ક્યારેય સાથ ના છોડશો. મિત્રો, ઘુવડના સમજાવવા પર એ બધા પ્રાણીઓ પાછા જતા રહ્યા. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયોને લાઇક કરો, ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો.